સેતુબંધ માણેકવાડી મિત્ર મંડળ દ્વારા ઓપરેશન સિંદૂર અંતર્ગત રક્તદાન કેમ્પ યોજાયો. ભારતીય સેના દ્વારા આતંકવાદી હુમલા બાદ ઓપરેશન સિંદૂર હાથ ધરવામાં આવ્યું હતું, ત્યારે મા ભૌમની રક્ષાના કાજે દેશમાં સર્જાયેલી સ્થિતિને અનુલક્ષીને સેતુબંધ માણેકવાડી મિત્ર મંડળ દ્વારા શિવશક્તિ હોલ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તનું દાન કરી દેશની સેવામાં સહભાગી બન્યા હતા.
સેતુબંધ માણેકવાડી મિત્ર મંડળ, ક્રેસન્ટ ચોક, ભાવનગર, ઉપપ્રમુખ રામભાઈ ત્રિવેદી. સેતુબંધ માણેકવાડી મિત્ર મંડળ દ્વારા ઓપરેશન સિંદૂર નિમિત્તે સૈનિકો કે નાગરિકોને બ્લડની તાત્કાલિક જરૂરિયાત પડે તે નિમિત્તે સરકારના આહવાનથી આ બ્લડ ડોનેશન કેમ્પનું શિવશક્તિ હોલ, ક્રેસન્ટ ચોક ખાતે આયોજન કરેલ છે.